સુરતમાં બંધ શાળાઓને બોગસ દસ્તાવેજો અને પૂર્વ ડીઈઓની ખોટી સહીના આધારે ફરી શરૂ કરવાની ગેરરીતિઓ બહાર આવી છે. તપાસમાં 21 શાળાઓની માન્યતા રદ કરવાની ભલામણ થઈ છે, જ્યારે વધુ 60 શાળાઓમાં પણ જૂના રેકોર્ડમાં ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે શાળા ચાલુ રાખવાના કિસ્સાઓ સામે આવ્યા છે. શિક્ષણ અધિકારી દ્વારા કરાયેલા વિઝિટ દરમિયાન ઘણી શાળાઓ માત્ર કાગળ પર જ ચાલતી હોવાનું અને મૂળભૂત સુવિધાઓ પણ ન હોવાનું ખુલ્યું છે.
સુરતમાં છેલ્લા 2 વર્ષથી નવી શાળાઓને મંજૂરી આપવા માટે કડક નિયમો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા અપનાવવામાં આવી રહ્યા છે, ત્યારે કાયદાની છટકબારી શોધી કેટલાક લોકોએ શાળા શરૂ કરવા બંધ થયેલી શાળાઓના ડોક્યુમેન્ટ ઉપર પૂર્વ ડીઈઓ બોગસ સહી શરૂ કરી શાળાઓ શરૂ કરી દીધી. ગ્રામ્ય વિસ્તારનો ઘણો ભાગ સુરત શહેરની હદમાં જોડાયો છે. સુરતના ડિંડોલી, ઉધના, ગોડાદરા અને પૂણાની શાળાઓમાં પ્રાથમિક સુવિધાના અભાવની ઘણી ફરિયાદો ઉઠી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તરફથી એક તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન જ સામે આવ્યું હતું કે કેટલીક શાળાઓ તો બંધ થયેલી શાળાઓ હતી અને તેને પુનઃ શરૂ કરાઈ હતી. કેટલીક શાળાઓ સરકારી ગ્રાન્ટ મેળવવા માટે માત્ર કાગળ પર જ ચાલતી હતી. શાળાની અંદર કોઈ પણ મૂળભૂત સુવિધા ન હતી. પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારીઓની ખોટી સહી કરી બંધ થયેલી શાળાને ફરી શરૂ થયેલી 21 શાળાઓની માન્યતા રદ કરવા શિક્ષણ નિયામકને રજૂઆત કરવામાં આવી. ઉપરાંત વધુ 60 શાળાઓ એવી સામે આવી છે કે જે અગાઉ બંધ થઈ હતી, પરંતુ હાલ ફરીથી આ પ્રકારે બોગસ ડોક્યુમેન્ટોના આધારે શરૂ કરવામાં આવી છે. કેટલાક સરકારી અધિકારીઓ પણ આ કૌભાંડમાં સામેલ હોવાની શક્યતા સામે આવી છે. એવી પણ આશંકા છે કે જે બંધ થયેલી સ્કૂલોને કેટલાક લોકો જૂના રેકોર્ડમાં ફેરફાર કરી તેની માન્યતા અન્ય લોકોને મોંઘા ભાવે વેચવામાં આવતી હતી. શિક્ષણ અધિકારીની કચેરીના સ્ટાફની મદદથી શાળાના સ્તરમાં ફેરફાર કરી અન્ય વહીવટી ફેરફાર માટેના નકલી સરકારી ઓર્ડર પણ તૈયાર કરવામાં આવતા હોવાની શંકાઓ પ્રબળ બની છે.
સુરતની અંદર આવેલી 1100 કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ 20થી 25થી ઓછી સંખ્યા હોય બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે 20-21 શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી 50 જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની 5 સભ્યોની કમિટી હોય, કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે 8 સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.
મહત્વની વાત એ છે કે જે બંધ શાળાઓ ફરીથી શરૂ કરવામાં આવે છે તે શાળાઓમાં પૂર્વ ડીઈઓનો કાર્યકાળ પૂરો થયો હોય તેમની સહી બોગસ રીતે કરાતી હતી. ઉપરાંત યુડીઆઈએસસી પોર્ટલ પર શાળાનું નવું લોકેશન, નવું ટ્રસ્ટ અને અન્ય ફેરફારની વિગતો પણ અપલોડ થતી હતી અને પોર્ટલ પર ડેટા અપલોડ થઈ ગયા બાદ સ્કૂલનો રેકોર્ડ સત્તાવાર રીતે ફરી જતો હતો. જે શાળાઓની માન્યતા રદ થશે તે નવા શૈક્ષણિક દરમિયાન થશે, જેથી શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું ભણતર બગડે નહીં. હાલ શિક્ષણ અધિકારી ખુદ આવી શાળાઓની વિઝિટ કરી રહ્યા છે અને તેમના ધ્યાને ગંભીર બેદરકારીઓ પણ સામે આવી રહી છે. વિઝિટ દરમિયાન ઓખા ફાટક નજીક આવેલી પ્રેમ ભારતી સાંકેત વિદ્યાલયમાં ખોટા વિદ્યાર્થીઓ દર્શાવી શાળા ચાલતી હોવાનું સામે આવ્યું છે. શાળા માત્ર કાગળ પર જ ચાલતી હતી. શાળામાં ટોયલેટ તેમજ અન્ય પ્રોપર્ટી ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી, એટલે ગ્રાન્ટ મેળવવા આ બંધ શાળાને શરૂ કરવાનો ખેલ થતો હોય તેવું સ્પષ્ટપણે દેખાયું.